ગાઈસ, તો દેખો, ધમાધમ જઈએ અમે તો. આપણે જવાનું થાય. ઓ બાપા. કેવું ફ્રેન્ડ, મજા આવે છે?
બહુ મજા આવે. ગરમી બહુ લાગે છે.
ગરમી કેવી લાગે છે?
ગરમી બહુ લાગે છે, પણ બહુ મજા આવે.
મોજ કરતા કરતા જઈએ હવે ઉપર.
મા કાળીના દર્શન કરવા.
જંગલમાં રહીને જઈએ છીએ અમે. ચાલીને આવવું હોય તો શોર્ટ રસ્તેથી આવજો. આ રોડ છે અને જેવા નીકળ્યા એની સામે જ બીજો શોર્ટ રસ્તો પડે છે, એટલે રોડ ઉપર ચાલવું નહીં. ઓછા ટાઈમમાં પહોંચી જવાય.
પગથિયા બનાવેલા જ છે, અમુક રસ્તા કાચા છે. અને જંગલમાંથી આવશો તો બહુ મજા આવશે. કેમિકલ કેમિકલ ગંધાય છે. ઉપરથી બધું પાણી આવે છે ને બાસ આવે છે. રોડ ઉપર ચાલવું એના કરતાં જંગલમાં ચાલવું એની કંઈક મજા જ અલગ છે. અમે ચાર જણ આવ્યા છે, જોઈ શકો છો. ત્રણ જણ આગળ જાય છે. ઓય, ગોલું મોલું છે અને પહેલાં જાય છે બચ્ચન સાહેબ, આગળ જાય છે. જો બચ્ચનભાઈ. ફ્રેન્ડ, રસ્તામાં વિસામો આવે છે, એની ટાઈમ જમવાનું મળી જશે, એકદમ ફ્રી. પાછળ જોજો, પછી આવજો હો.
ચાલ, એક વિડીયો. હાલો.
આવે છે ને?
હા, ઓહો, શોર્ટકટ ચાલીને આવો તો આ બધું જોવા મળે. ફોટોશૂટ પણ મસ્ત થાય. ફોટોશૂટ ચાલી જ રહ્યું છે. શોર્ટકટ જતાં જ માચીથી થોડી પહેલાં જુઓ, તમને શું છે બતાવો. અંદર તો ગાઈસ કંઈ દેખાતું નથી. મને હવે બીક લાગે એવું છે, એટલે હું અંદર નહીં જાઉં, દૂરથી બતાવી દઈશ. અનાજના કોઠાર હોય છે એવું લાગે છે. માચી પર પહોંચી ગયા છે. આજે બહુ પબ્લિક નથી. ચાલો ફ્રેન્ડ્સ, હવે પાવાગઢ ઉપર ચડીએ. થાકી ગયા છે બહુ. ગેટ આવી ગયો છે પાવાગઢ.